મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. આ દરમિયાન અનેક પક્ષોએ પોતાના મોટાભાગના ઉમેદવારો પણ જાહેર કરી દીધા છે, જે પોતાના ચૂંટણી પ્રચારમાં પણ લાગી ગયા છે. ત્યારે Rajkot લોકસભા બેઠક ઉપરથી ભાજપે કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાને ટિકિટ આપી છે, પરંતુ પાછલા દિવસોમાં કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત નિવેદન આપી દીધું હતું, જે બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે અને ક્ષત્રિય સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરવામાં આવી રહી છે. મિત્રો, Rajkot ના રતનપુરમાં ભાજપ નેતા પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન મળ્યું હતું, જેમાં ગુજરાત અને ગુજરાત બહારથી પણ ક્ષત્રિયો અને રાજપૂતો ઉમટી પડ્યા હતા. મિત્રો, આ મહાસંમેલનને સૌથી પહેલા ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલે સંબોધિત કર્યું હતું. મિત્રો, વાસુદેવસિંહ ગોહિલે જણાવ્યું કે કૃષ્ણકુમારસિંહ જેવા અનેક મહાન રાજાઓએ દેશ માટે પોતાના રજવાડા આપી દીધા, પરંતુ રૂપાલાની પાર્ટી તેમની ટિકિટ પાછી નથી લઈ શકતી. મિત્રો, વાસુદેવસિંહે વધુમાં કહ્યું કે જો ભાજપ પરષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચે તો તેની અસર ગુજરાતની તમામ 26 બેઠકો ઉપર પડી શકે છે. જ્યાં જ્યાં ક્ષત્રિય સમાજના મત છે એ નિર્ણાયક બની રહેશે. વાસુદેવસિંહે વધુમાં કહ્યું કે રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય તો ગુજરાત બહાર રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને હરિયાણામાં પણ ક્ષત્રિયો પોતાનો પરચો દેખાડશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો છેલ્લા થોડા સમયથી સલમાન ખાન તેની ફિલ્મોના કારણે ઓછો અને તેની મળતી ધમકીઓના કારણે વધુ ચર્ચામાં રહે છે. એવામાં હાલ એવા સમાચાર સામે આવ્યા છે જેને સાંભળીને અભિનેતાના ચાહકો ચિંતામાં મુકાઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 14 એપ્રિલે સવારે લગભગ 5 વાગે બે અજાણ્યા લોકોએ બાંદ્રામાં સલમાન ખાનના ઘરની બહાર ગોળીબાર કર્યો હતો. પોલીસને 3 રાઉન્ડ ફાયરિંગની માહિતી મળી છે. મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચ તપાસ માટે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મળતી માહિતી પ્રમાણે ગેલેક્સી એપાર્ટમેન્ટની બહાર બે લોકો બાઇક ઉપર સવાર થઈને આવ્યા હતા. પોલીસ સીસીટીવી ફૂટેજની તપાસ કરી રહી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ઘટના સવારે 4:55 કલાકે બની હતી અને એ સમયે સલમાન ખાન ઘરે હતો. જાણીતું છે કે આ પહેલાં પણ સલમાન ખાનને ઘણી વખત જાનથી મારી નાખવાની ધમકી મળી ચૂકી છે.